હાલો, જય માતાજી બધાને. જો આપણે આવી ગયા છે એવી છઠ્ઠીમાં. આ છઠ્ઠી પૂજન હતું, કંઈક આવું કંઈક ડેકોરેશન કર્યું છે. જો તમે બધાય કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને. જો આ બાજુ બધા ફુગ્ગા લગાડી દીધા છે. જો આમાં બાવને હુરાયું છે. જો હવે છઠ્ઠી ચાલુ થઈ, એના ફૈબા કપડાં પહેરાવે છે. જો આ બાજુ બધાય થાળીઓ વગાડવા માંડ્યા કે બાવ જાગે, પણ બાવ ન જાગ્યો. ને આ બાજુ એના ફઈ કંઈક કાનમાં કહે છે, પણ શું કહે છે તે ખબર નથી. કોમેન્ટમાં કહેજો કે શું કહે. જો આ બાજુ કંઈક વિધિ હતી એમની, વચ્ચે દીવો છે અને બાવને લઈને ફરે છે. જો આ બાજુ કંઈક બધા કપડાં દે છે અને દુખણા લે છે. તો અહીંયા તો એના ફૈબાને પલાળી દીધા. તો આ બાજુ પેંડા, આપણે પણ દુખણા લઈ લીધા અને કપડાં આપી દીધા. જો આપણે પછી લઈ લીધા પેંડા. જો આ બાજુ કંઈક કેક કેક કાપે છોકરા, આપણે પણ કેક ખવડાવી દીધી, પછી આપણે ખાઈ લીધી. તો આ બાજુ નીકળ્યા ઘર તરફ, તો અહીંયા તો ગરબા ચાલુ હતા ગણપતિ. તો આપણું મન થઈ ગયું ગરબા ગાવાનું, પણ નહીં, અગિયાર વાગી ગયા હતા, ઘરે જવાનું હતું, મોડું થઈ જાય. વીડિયો કેવો લાગ્યો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો.